હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું આપનો ફ્રેન્ડ ફરીથી આજે એક નવા વીડિયો સાથે હાજર થઈ ગયો છું. ગઈકાલના વિડીયોમાં આપણે 3D text ફોટોશોપમાં 3D text કેમના બનાવવાના એ જોયું હતું. હવે આજે આપણે એનાથી આગળ, એની પહેલાં અમારી યુટ્યુબ ચેનલ છે, જો તમને મારા વીડિયો ગમતા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા આવનારા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તો ચલો આજે આપણે ફોટોશોપમાં બોડી બિલ્ડિંગ કેમની બનાવીશું એ જોઈશું. એક સીધા સાધા માણસને બોડી બિલ્ડર બનાવીશું. તો સમય ના વગરતા ફોટોશોપ ચાલુ કરીએ. ફોટોશોપ ખોલી દીધું છે. આપણે એના માટે બે ફાઇલ જોઈશું, એક બોડી બિલ્ડરવાળી અને એક સાદી. એ મેં પહેલેથી ડાઉનલોડ કરીને રાખી છે. જો તમારે તમારી ફોટાને એવી રીતે એડિટ કરવો હોય તો તમારે બી એ રીતની બે ફાઇલો જોઈશે, એક તમારો ફોટો અને એક જેની બોડી બિલ્ડિંગ, જેની બોડી સારી હોય એવો એક ફોટો ડાઉનલોડ કરી લેવાનો. એક્ઝામ્પલ તરીકે હું તમને બતાડું છું. ઓકે, આ એક બોડી બિલ્ડિંગ વાળો ફોટો છે અને એક બીજો સાદો છે. તો આને આપણે બોડી બિલ્ડર બનાવીશું આજે. આ બોડી બિલ્ડરવાળો ફોટો અને આ સાદો ફોટો, તો આ બે ફોટાને આપણે એડિટ કરીશું. આ ફોટાને એડિટ કરીશું, આ ફોટાને આપણે એડિટ કરીશું, એને બોડી બિલ્ડર બનાવી દઈશું. ઓકે, બરાબર છે. તો હવે લેસો ટૂલ લેવાનું, એની મદદથી આપણે બોડી સિલેક્ટ કરી લેવાની. લેસો ટૂલ ના લેવું હોય તો પેન ટૂલની મદદથી સિલેક્શન સારું થાય. તો આપણે પેન ટૂલ લઈ લઈશું અને બોડી સિલેક્ટ કરી લઈશું. બોડી લઈ લઈએ, આની સિલેક્શન કરી લઈએ. જેટલું તમારું સિલેક્શન સારું એટલો જ તમારો ફોટો સારો. પેન ટૂલની મદદથી આપણે બોડી સિલેક્ટ કરી લીધી છે.
ઓકે, રાઈટ ક્લિક કરવાનું, મેક અ સિલેક્શન. ઓકે, આટલું સિલેક્ટ થઈ ગયા પછી કોપી કરી લેવાનું અને કંટ્રોલ સી ને આ લેયરમાં લાવીને કંટ્રોલ વી, એટલે બોડી આવી જશે. બરાબર. હવે આને આના પર સેટ કરવાની, ઝૂમ કરી દઈએ, ફિલ્ટરમાં જવાનું, લિક્વિફાય કરવાનું. ઓકે, આ બોડી આવી ગઈ છે, ઝૂમ કરી દેવાનું અને થોડું એડિટ કરી દઈએ આમાં આપણે. ઓકે, આ બ્લેક પાર્ટને ડિલીટ કરી દઈશું. ઓકે, બોડીને જે પાછલો પાર્ટ છે એ સાઈઝની બનાવી દઈશું. બરાબર, એડજસ્ટ કરવાની કર્વ ટુ કર્વ, એટલે બહુ તકલીફ ના પડે એડજસ્ટ કરવામાં. જો અહીંયા મેં ચેસ્ટનો કર્વ લીધો છે, અહીંયા આ રીતે, અહીંયા બી આ રીતે અહીંયા ચેસ્ટનો કર્વ લઈ લેવાનો. ઓકે, હવે નીચે પાછળની બોડી પ્રમાણે આ બોડી એડજસ્ટ કરી દેવાની, પાછળ જે બોડી છે એ પ્રમાણે એને એડજસ્ટ કરી દેવાની. ઓકે, આ સેટ થઈ ગયા પછી કલર બેલેન્સ કરવાનું. તો એ કલર બેલેન્સ કરવા માટે ઇમેજમાં જવાનું, એડજસ્ટમેન્ટમાં જવાનું, એની અંદર કર્વ્સની અંદર એડજસ્ટમેન્ટ કરવાનું, એટલે તમને જોઈતો કલર મળી જાય. થોડું લાઇટનિંગ ને એ બધું સેટ કરવાનું એટલે જોતો કલર આવી જાય.
ઇમેજમાં જવાનું, એડજસ્ટમેન્ટની અંદર લેવલ, જે પાછલી બોડીનો કલર છે એવો આ જ બોડીનો કલર કરી દેવાનો. ઓકે, આટલું થઈ ગયા પછી ફરીથી લિક્વિફાય ટૂલમાં જવું પડશે આપણે, કેમ કે પાછલી બોડી અને આ બોડી બે મેચ થતી નથી, તો એના પ્રમાણે મેચ કરી દઈશું. ફિલ્ટર મેનુમાં જવાનું, liquify, filter, liquify, advance mode, show background, એ પ્રમાણે પાછલી બોડી પ્રમાણે એને બોડી સેટ કરી દેવાનું. કંટ્રોલ પ્લસ ઝૂમ, પાછળની જે બોડી છે ને એ પ્રમાણે જ આપણે સેટ કરી દેવાનું. ઓકે, બર્ન ટૂલ લઈ લેવાનું, બર્ન ટૂલ એનાથી થોડી ઇફેક્ટ આપી દેવાની. બર્ન ટૂલ, ઓલ્ટર, હીલિંગ ટૂલની મદદથી રિપેર કરી લેવાનું.
બર્ન ટૂલની મદદથી શેડો આપી દેવાનો. ઓકે, હવે સ્મજ ટૂલ લેવાનું. સ્મજ ટૂલ એને સ્મજ કરી દેવાનું અહીંયા બે લેયરને ભેગા. અહીંયા સિમ્પલ ઓલ લેયર કરી દેવાનું એટલે બે લેયર ભેગા થઈ જાય. ઓકે, જેથી આપણને આ લાઈન મળે નહીં. જુઓ છો, બે લેયર ભેગા થઈ જાય છે. પછી બહુ બ્લર ટૂલ લઈ લેવાનું, એનાથી આ બ્લર કરી દેવાનું થોડું જરૂરિયાત પ્રમાણે, જેથી બોડી એક જ છે એવું લાગે. જેટલી તમે આની પ્રેક્ટિસ કરશો એટલી વધારે તમને આવડતું જશે. એના પર હાથ બેસાડવું થોડું વાર લાગશે, પણ તમારે પ્રેક્ટિસ કરશો એટલે તમને ફાઈ જશે. તમારે પ્રેક્ટિસ કરવી પડશે તો જ તમને આ વસ્તુ આવશે. જો તમે પ્રેક્ટિસ નહીં કરો તો તમને નહીં ફાવે. ઓકે, સિમ્પલ જ છે. જુઓ, થઈ ગઈ ને બોડી ચેન્જ. પહેલાં કેવો હતો અને પછી કેવો થઈ ગયો, જો જાદુ, બોડી વગરનો ને બોડી વાળો. તો રેડી છે મિત્રો ફોટો.
તો રેડી છે મિત્રો ફોટો, પહેલાં બોડી વગરનો અને આ બોડીવાળો. તમે જોઈ શકો છો કે કેવી રીતે એડિટ કર્યો. તમે જરૂરથી એની પ્રેક્ટિસ કરજો તો તમને આવડી જશે. તમે જરૂરથી એની પ્રેક્ટિસ કરજો. તો ચલો તારે ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. અને જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને હું જે નવા વીડિયો મૂકું એની તમને અપડેટ મળતી રહે. તો ચલો ત્યારે મિત્રો મળીએ ફરી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. Bye bye.